પોરબંદરમાં લાંબા સમયથી વેરો બાકી હોય તેના નામ પાલિકા દ્વારા નોટિસ બોર્ડ પર લગાડી વહેલી તકે વેરો ભરવા અપીલ કરાઈ છે, અન્યથા મિલકત સીલ, નળ કનેક્શન કટ જેવા પગલાં ભરવા પણ ચીમકી આપી છે. માર્ચ એન્ડિંગ નજીક આવતા પોરબંદર નગરપાલિકા દ્વારા વેરો વસૂલવા ઝુંબેશ હાથ ધરાઈ છે. ઇન્ચાર્જ ટેક્સ ઇન્સ્પેક્ટર વિપુલભાઈ ભટ્ટે જણાવ્યું છે કે હાઉસ ટેક્સ, એજ્યુકેશન સેસ, સફાઈ વેરો, સ્ટ્રીટ લાઇટ વેરો, પાણી વેરો તથા ગટર વેરો વગેરેના માંગણા બિલો તથા માંગણા નોટિસો બજાવી દેવામાં આવ્યા છે. આમ છતાં સમયસર ટેક્સ ભરપાઈ કરવામાં આવેલ નથી, જે પરત્વે હાલ જપ્તીનું અભિયાન ચાલુ છે, જેમાં બાકીદારોના ઘરે જઈ ઢોલ નગાડા વગાડવા, મિલકત સીલ કરવી તેમજ પાણી કનેક્શન કાપવા સુધીની કાર્યવાહી કરવામાં આવનાર છે. જેથી કોઈપણ અરજદાર દ્વારા કોઈપણ પ્રકારની મિલકત વેચાણ ખરીદ કરતા પહેલા પાલિકા કરવેરાઓ તાત્કાલિક ભરપાઈ કરવા જણાવ્યું છે, અન્યથા ટેક્સ ભરપાઈ કરવાની જવાબદારી મિલકત ખરીદદારની રહેશે. તેમજ રિબેટ પેનલ્ટી નિયમો લાગુ પાડવામાં આવ્યા હોવાથી સમય મર્યાદામાં વેરો ભરવામાં નહીં આવે તો વ્યાજ સહિતની રકમ ભરવાની રહેશે. તેમજ આવા બાકીદારોની યાદી પાલિકાના નોટિસ બોર્ડ પર પણ પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેમાં સાડા ચાર કરોડનો વેરો લાંબા સમયથી બાકી હોય તેવા ચાર હજાર પાંચસો મિલકત ધારકોના નામ છે. વધુમાં જણાવ્યું છે કે કરદાતાની સુવિધા ખાતર જાહેર તહેવારો તથા રજાના દિવસો દરમિયાન કરવેરા ભરવા હાઉસ ટેક્સ શાખા સવારે અગિયારથી બે ચાલુ રહેશે. ઉલ્લેખનીય છે કે હજુ પાલિકાએ દસ કરોડથી વધુ રકમની વેરા વસૂલાત બાકી છે, ત્યારે વસૂલાત કડક બનાવવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
અ, પોરબંદર નગરપાલિકા અ, ચીફ ઓફિસર શ્રીની યાદી જણાવે છે કે પોરબંદરની અંદર જેમ કે ધરમપુર છે, ખાપટ છે, જુબેલી, બોખીરા, છાયા વિસ્તાર, જેમ કે સાંદીપનીની સામેનો વિસ્તાર, છાયા વિસ્તારની અંદર પોરબંદરની અંદર એવી પ્રોપર્ટીઓ આવેલી છે જેમને અગાશીઓ છે ખુલ્લી, એ બિલ્ડરો પાસે છે અત્યારે હાલમાં. એ પણ એને જાણ કરીએ છીએ, નોટિસો આપી છે, બિલ આપી દીધા છે, પણ તો પૈસા ભરતા નથી. અને આપણે જે જમીનોનો ખુલ્લા પ્લોટ છે એમના પણ અમે લોકોએ નામાવલી બહાર પાડેલી છે કે ભાઈ આ લોકોના આટલા આટલા પ્લોટ છે અને આટલા આટલા રૂપિયા છે, એ અમે નીચે નગરપાલિકાની નોટિસ બોર્ડ ઉપર બધાના નામ સહિત અમે દર્શાવેલા છે. તો અમે પબ્લિકને અનુરોધ કરીએ છીએ કે ભાઈ જેમ બને એમ તમે તમારા પૈસા વહેલા તકે ભરી દો તો તમને વ્યાજ અને પેનલ્ટી તમને ન લાગે. તો તમે અત્યારના જેટલા પાંચ પાંચ વર્ષના છે, દસ વર્ષના કોઈ પણના રૂપિયા છે તેમના ઘણા બધાના બાકીઓ રોકાય છે. એ ઉપરાંત ઘણી ફેક્ટરીઓ એવી છે કે જે ચાલુ કન્ડિશનમાં છે, અમુક બંધ કન્ડિશનમાં છે, એમને પણ નોટિસો આપેલી છે, એમને પણ જાણ કરેલા છે કે તમારા બાકી વેરા ભરી દો તો તમને વ્યાજ એટલું લાગે નહીં અને પેનલ્ટી પણ એટલી ચડે નહીં. તો એમને પણ જાણ કરેલી છે, એમને પણ જવાબ આપતા નથી. એટલે આજ રોજ મારા ચીફ ઓફિસર સાહેબે આદેશ મુજબ સોળ જગ્યાએ અમે લોકોએ જપ્તી વોરંટ કરેલા છે અને અમે ટૂંક સમયની અંદર એની અમે જપ્તી કરશું અને સીલ મારવાની કાર્ય કાર્યવાહી કરવા માટે અમારા શ્રી ગૌરવ ગૌરવભાઈ પટાજ પોરબંદર નગરપાલિકાના ચીફ ઓફિસરનો આદેશ આપવામાં આવેલો છે. ગઈકાલે મિટિંગ હતી, અમને એ જ કીધું કે ગમે એમ કરી અને આની જપ્તી કરો અને સીલ મારવાની કાર્યવાહી કરો.